ખેડા જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિભાગ દ્વારા લૂલો બચાવ કરવામાં આવ્યો. શિક્ષણ વિભાગ જાણે ભીનું સંકેલવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. DPEO પરેશ વાઘેલાએ લૂલો બચાવ કર્યો. વાટા શિવપુરા પ્રાથમિક શાળામાં પ્રોક્સી શિક્ષક મુદ્દે તેમણે નિવેદન આપ્યું છે. શિક્ષક પુસ્તકો લેવા પે સેન્ટરમાં ગયો હતો તેવું ડીપીઓએ નિવેદન આપ્યું છે. તે દરમિયાન બીજા વ્યક્તિને શાળામાં મૂકી ગયા હતા. આજે આ મામલે એક ટીમ સ્કૂલમાં મોકલી છે તેવું ડીપીઓએ જણાવ્યું છે. જો ખોટું હશે તો કાર્યવાહી કરવામાં આવશે. હાથજ પ્રાથમિક શાળાની શિક્ષિકા મુદ્દે પણ નિવેદન આપ્યું છે. વિદેશ ગયેલા 3 શિક્ષકોને ડિસમિસ કર્યા હોવાની વાત તેમણે કરી છે. હાથજ સહિત અન્ય શિક્ષકોને નોટિસ આપવામાં આવી છે. આગામી દિવસોમાં આ શિક્ષકો સામે કાર્યવાહી કરાશે.
જે શિક્ષક ગેરહાજર છે અને એક શિક્ષક એક વર્ષથી ગેરહાજર હોય તો અમે એની એક્શન લીધી છે. 3 શિક્ષકોને ઓલરેડી અમે નોકરીમાંથી ટર્મિનેટ કરી ચૂક્યા છીએ અને બાકીના શિક્ષકોની પ્રોસેસ ચાલુ છે. મને જાણવામાં એવું આવ્યું છે કે શિક્ષક ગઈકાલે પુસ્તકો લેવા ગયા હતા પે સેન્ટરમાં અને એનો લેટર પણ થયેલો છે જે તે બીઆરસી દ્વારા. અને જે બીજી વ્યક્તિ ક્લાસમાં જોવા મળી હતી એના વિશે એવું કહેવામાં આવ્યું છે કે એ ગામની એક વ્યક્તિ છે અને શિક્ષક ગયો તો એને ત્યાં વર્ગખંડમાં મૂકીને ગયા હતા અને તેમ છતાં પણ આમાં કોઈ ઇરેગ્યુલરિટી ધ્યાનમાં આવશે તો આપણે ચોક્કસપણે શિક્ષાત્મક કાર્યવાહી કરીશું. વિદેશ ભાગી લેલા તમામ શિક્ષકોને આપણે નોટિસ આપીને હાજર રહેવા માટે જાણ કરી છે. ટૂંક સમયમાં જો જવાબ નહીં આવે તો પેપરમાં જાહેરાત આપીને એને ટર્મિનેટ કરી દેવામાં આવશે. ઓલરેડી અમે 3 શિક્ષકોને ટર્મિનેટ કરી ચૂક્યા છીએ અત્યાર સુધી.